નમસ્કાર, himanshi golakiyaના વંદન. મિત્રો, આજે કૃષ્ણ દવેની એક રચના તમારી સમક્ષ લઈને આવી છું, જેનું નામ છે આ રીતે વ્હાલ કંઈ કરાય. આ રીતે વહાલ કંઈ કરાય? ઉભરાયું હોય હેત ટપલીક બે મારીએ, પણ સીધો કાંઈ ધુંબો મરાય? ઓચિંતા આવીને ધાબા લગ ઉછળીને કરવાનું આવું તોફાન? શેરીયુમાં તરતી ઈ કાગળની હોડિયુંને થોડુંક તો રાખવું તું ધ્યાન. ગામ આખું આવે ભાઈ નદીયુમાં નાહવા, પણ નદીયુથી ગામમાં ઘરાય? આ રીતે વ્હાલ કંઈ કરાય? એવું તે કેવું વરસાવ્યું પળભરમાં તે આખ્યું પણ ઓવરફ્લો થાય? ધસમસવું સારું પણ આટલું તો નહીં જ, જેમાં છેવટે એક ડૂમો રહી જાય. ખેતર અબોલ જીવ શ્વાસ ચૂકી જાય એવો ભીનો કાંઈ ચીટિયો ભરાય? આ રીતે વ્હાલ કંઈ કરાય? આ રીતે વ્હાલ કંઈ કરાય? ઉભરાયું હોય હેત ટપલીક બે મારીએ, પણ સીધો કાંઈ ધુંબો મરાય?